એ ભીલા રે દેશની ભીલા રાણી, ભીલા રે દેશની ભીલા રાણી, સોનો વેણવાલી રે રામા તારા ડુંગરિયામાં. ઓલા મારો ખેતર મારો, ઓલા મારો ખેતર મારો, મારો ઉડતા પંખી રે રામા તારા ડુંગરિયામાં. હે અરર માડી રે સોના વેણતા કરડ્યો મન વેતુડો, એ કાળો ભમર વેતુડો કરડ્યો મન વેતુડો. અરર માડી રે સોના વેણતા કરડ્યો મન વેતુડો.
હઈ
કોણ હો?
ઓહ, તમે જબરજસ્ત મમતા સોની જેવા લાગો.
એ શેઠ, ચોકણ જો હો, એ મને નાત્રે લઈ જો.
ઓ એ જાત્રાએ જઈએ. એ જાત્રા નહીં, જાત્રાએ જવાનું છે.
શેઠ જબ્બર લાગો તમે તો.
બાપા લઈ જાઓ કે મારો મેળ પડી જાય પહેરવાનો.
હા, ઓય, કોને જાત્રાએ ના લેવાય.
હવ
એ શેઠ, આ વાદરા જેવું કોણ હ?
એ બાપા, મને તો જબ્બર ગમ હેરી, કાળી કાળી બલિયાળી પણ જબ્બર ગમ.
ઓય ઓય, કોને જાત્રાએ લેવું તો આપણે વચમાં લૂંટાઈ જાવ.
ઓય બાપ બેટા, ઓય
શેઠ તમે હારા લાગો હો.
આ તમે બે માં શું કા લડો છો? આ દસ મહિને ના હે. એ માં, એ માં એક વાત કહું?
ચાર વખત હામું કરો. એ શેઠ, આ કને લાયા હો તમે?
એ
એ તો મારી શેઠાણી છે.
આ આ બાજુ રોન બાપા વાત કહું.
હું બાર મહિને થઉં હતી.
એ ભીરે, એ માં આયરી એવી કંદા હે પણ જબ્બર હું મસ્ત લાગે
ઔ
એ ગુલાબનું સેન્ટ સોટ્યું હો.
એવું.
હો,
અને આ ચીએ મોરનો પેસો ફટકાય
એ બોલ, તું આવાજ આવતી રે. લેડીઝ પ્લસ
તમે કોણ?
ઓય,
શી ખબર?
નોટિસ this fafda dish.
લેટી પાપડાની કઈ પાપડાની એ આપણે
તમે.
હડો શેઠ આપણો હોય.
હા, પેલી મારી શેઠાણી, હા, તારે અંગત આવશે તો.
એ માં લઈ લે પેલો લઈ નાહી જા હા કાળી બલિયાળી.
એ ઉસોરા, તારો શેઠ તો જાત્રાએ જાય તો
મારી રે સોનો
આ મરો કા ભેડા
એ બુન, તારા આપવું હોય તો નહીં ધોઈ અને આય, અમે આગળ તારી રાહ જોઈએ.
હવ હા અને આયની તો હું.
કંધઈ હી નવરું હું મેં આવી નવરું ઘાસલે છોટી નાખ્યું.
કરશન ભાઈના નિરમા હાબુથી બરાબર ઘસી ઘસી નહીં નાવો.